બધાને જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ વાડીએ રખોપું કરવા. હું ને મારો ભત્રીજો બે છે, એ ઝૂંપડીએ છે. ને આ જો આપણો મેળો છે, મેળા ઉપર અત્યારે બેઠા છીએ. ધીમો ધીમો વરસાદ ચાલુ છે, તો આપણે આમાં રાત કાઢવાની છે આજ.
A few moments later.
મારો ભત્રીજાએ ચા બનાવી નાખ્યો. હાલો તો આપણે વાડીએ જઈએ, ઝૂંપડીએ ચા બનાવી નાખ્યો.
અંધારું નહીં આવે?
અંધારો થોડો આવે, લાઈ લે.
2,000 years later.
મારો ભત્રીજો હવે મેળે આવી ગયો છે. ના કારસ્તાની કરે છે ભાઈ આડું, વરસાદ આવે એટલે.
One eternity later.
અત્યારે વાગી ગયા 12:30 ને આપણે બનાવવાનો છે ચા. એક જણો તો સુઈ ગયો અહીંયા. આપણે ચા બનાવવાનો છે. હાલો ભાઈ, નાસ્તો કરવા બધા. તો ભાઈ અત્યારે હારા મારો વરસાદ ચાલુ છે. આપણે તો મેળા ઉપર છીએ, તો જો આમ વરસાદ આવે છે થોડો થોડો.
મારો ભત્રીજો જો છે અહીંયા, જો બત્તી છે, આ બધું નહીં દેખાય. બત્તી બાંધવો જો છે, નહીં દેખાય. વરસાદ હારા મારો શરૂ છે, જો નહીં દેખાય. આ દેખાવ દેખાવ, આ થોડો થોડો દેખાય. જો આયલો આવે ચાલુ વરસાદમાં આમ થાય ભાઈ.
હાલો ભાઈ, આપણે હવે સુઈ જવાનું છે. આપણે જાગશું હવે સવારે. અમારો ભત્રીજો કર્યા કરશે રખોપો હવે. ભાઈ સવારમાં જાગીને થઈ ગયા ઘર બાજુ હાલતા. આ જો આ આવે છે, આ છે વાડી, અહીં જંગલની કાંઠે જ છે. હવે અરે ઉપરથી તમને અહીંથી બતાવું. આવો રસ્તો છે ભાઈ. જો તો ભાઈ અમે આખી રાત આ વાડી માતા, આ છે એ વાડી. જો આ અહીંથી અહીંયા આપણે સૂતા હતા અને આ છે વાડી, આ છે જંગલનો કાંઠો. આવી ગયું જંગલ. ભાઈ આજે રસ્તો નતો બતાવ્યો, એટલે આ છે ઘેર જવાનો રસ્તો.